આ ગમ બમ વાઢવાના થઈ ગયા કે મોહન તે વાઢવાના થઈ ગયા. મોહન મળી તો વઢાઈ નાખું, એકવાર જોઈ આવું કે વાઢ્યા જેવા અહીં કે નહીં. તો મોહન મળી તો વઢાઈ નાખું. મોહન મળવાય કાઠો પડી, જોઈ આવવું પડે એકવાર.
આ અત્યારે પડીકો ખવાતો હશે લે તારાથી? લહણ પડીકું ખાઈને તો બીમાર થવાય. ડોક્ટર દવાખાને બે ઇન્જેક્શન મેલે પાસે જોનતા છે તો જોવા વાઠોમાં પડી તો ભોંય નકર. અને પેલા લગન આવે પેલા બેન, હું તે ખબર નહીં, આપણે લુગડો બુગડો લાવવાનો હે. હે લુગડો લાવવાનો નહીં તારે? હે હા, તો પછી આપણે લુગડો લાવવા પડી ગોડા. લુગડો ના લાવીએ તો લગનમાં નાસવાનું કેમ કરી? એટલે આપણે હે ને પેલા દુકાન જઈએ ને પછી કોન્ટેક્ટ કરીએ. આપણે ઘઉં વાઢવા જવાના પેલા તો. હા, અને ઘઉં વાઢીને પછી આપણે બે જ લાવીએ, આપણે કોઈને લાવવાનું નહીં લુગડા. લુગડો ને બુગડો બધું આવી જાય ને એટલે પછી આપણે લગન જેવા થઈ જઈએ તૈયાર ટટાટ.
અરે આનો જે આ છો રડખા ભવે હાડીને જો ઉપડ્યા.
અરે યાર પડીકું ખાવાની હૈયો મારું હારું.
હા હા, તો બે બે કોક વાતો કરતા કરતા તો.
અરે માં ઘઉં વાટવા જવાના તો અમને પડીકો લઈ આલું તો કીધી બે હેરાની ઘેર શાંતિથી.
હવે લે થોડો તો હેરાન કરી તો બસ. હવ.
એટલે અમને બે પડીકો લઈ આલું ખાય ને મારા પેલા બે સો હાથ મોણા નક્કી કરાય તે વાટવા જવાના ઘઉં.
હા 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 હા, તો ગાઉં કરા તમારા વાડો ક.
ના તો એક તમારે જ્યાં ભાઈ ના કોઈ ઉચક રાશે અહીં વાઢવા હોલે સ્પેશિયલ.
હા, તે આમ તો આ ગાવાની સીઝન ચાલુ થઈ તે તમારે તો કોઈ મારું હેડે નહીં.
ઘઉંની તો વાત પૂંજી, મારે તો લગનોની સીઝન આવી હે તો બધું ભેગું થઈ ગયું.
હા, તે લગ્ન તો ઘણા ઉપડે એનાથી.
હવે તો તેથી આ ગોમ.
આજકાલ તો પણ લોકો હા ના લગ્ન એને પરવાડી નહીં રહેવાના, તમારે લેરાઈ જવાની ગામ.
અરે જપન ઘઉં આમ લેર આવી જઈ લગન તો કેટલો ઘરમાં સો હાથ તો લગન ઘરમાં હી.
હવે તો હા, તો તે ફટાફટ એ લગ્ન પછી તો.
પછી આ એટલા જ તા ઉતાવળ હ. આ કીધું આ શું કે લગન પેલું થોડોક કોક નો વાટ દે તો આ ઘરનો ખર્ચો લુગડો પાણી ના બધું નીકળી જાય.
હવ, તે ગામ હવે તો આમ આ સીઝન ચાલતું.
એટલે હવે આવું હોય તો ગામમાં જવું હોય.
ના, હું આ હેતર બાજુ જાઉં.
એ હાર તો આવું હોય તો હેરે નકર.
હારું.
એ હાર હે બેટા, આપણે તો દુકાને જઈએ.
જી આવું, જોઈ આવું, પછી મોહન કરી દમ ઘઉં વાઢવાના. ઘઉં જોઈ લેવા દે, વાઢવાના હોય તો વાઢ. મોહન કરીને એટલે આ ઘઉં તો બધા ભાજી નાખ્યા છે ને, એવું કર્યું, વાઢી નાખવા પડી, મોહન કરવા પડી. એકલા એકલા નહીં પહોંચી વરાય. હા, મોરા તો મોય હે. આમાં મોહન મળી જાય તો સારું હો, કાં તો બધું ભૂકો કરી નાખી, કશું રહ્યા નહીં.
અમે ઘઉં તો કમ્પ્લીટ હી, કાલે મોહણ કરીને ઘઉં વઢાઈ લઉં. ઘઉં તો હારા અહીં અમે વઢાઈ લેવા પડે. આ બધું ભાજીને ભૂકો કરી નાખ્યો હ, કશું રહે નહીં. આમાં મોહન મળી તો એ સારું હ. અત્યારે તો મોહનને બહુ ખેંચ પડે, આમ એકલે એકલે પહોંચી નહીં વરાય. આમ તો બા તો જ યાર.
ઓ બસ ઉભા છો ગયા.
હા, આ ઘઉં જોવા ગયેલો, ઘઉં વઢાવા અહીં છે.
ઘઉં તૈયાર થઈ ગયા તે?
ઘઉં તૈયાર થઈ જાય ને ભૂંડો બધું ભાજી નાખ્યું તે વાઢવા નહીં ત્યાં.
એક તો પાછા જીવડો વિતારતો હશે નહીં?
હવ
હા તે
મોણ ખોરું પણ મોણ મળતો નહીં, તે આમાં વિચારું. હવ
મોહન મોહન તો તારે બધા વાઢવાના ઘઉં થઈ ગયા બરોબર.
હવ તા અને માં તો ભાજીને ભૂકો કરી નાખ્યો ભૂંડે.
અત્યારે ઘઉં તળી આવી છે એટલે કોઈ નવરું તો ના હોય, પણ તમારે તપાસ કરવી પડે.
હવ તો બારમાં હી.
અરે ગોમમાં જઈને તપાસ કરજો ને,
હા, તે ગામમાં જઈ આવું.
ગોમમાં જજો, ગમે તો ગમે તો કોઈક મળે.
હા, અમે એકલો હું તો કીધું બે કરી દઉં તો વઢાઈ જાય ને.
હો પાછા એકલા તો ક્યાં પહોંચી વળે તમે?
ના પહોંચી વરાય યાર, એકલે એકલા પહોંચી વરાય.
ના પહોંચી વળે. હા તો ગોમમાં જઈને તપાસ કરો.
પછી ગામમાં જઈને તપાસ કરું નહીં.
હવ ગમે તે વાર લેતો તો છે કોણ વાટવા હોલે હે, ગમે તે ગમે તે આમ ઉસક લેતો હોય ને એને હાલી દેજો.
હવ ઓકે. હવ એમ જ કરવું હોય, જફા જાય બધી.
તો તમે એકલા તો પહોંચી ના વળો, એકલું મોણું કરો કો.
ના ઘઉં થઈ જાય તો કીધું જાય લાઈને જમ તો કીધું બે મળી તો.
હા બે જણા તો ના પહોંચી વાળી પડે, એ તો આખો એવું લઈને આવે મોહન તો.
ના ના, પણ આ તો કીધું બારમાં એમ નહીં કહેતો
હા તમારે તો ઉસક આવે છૂટા
જ હાલવાનું, પણ મોણ મળતા નહીં ને.
એ તો એવો કરે છે પછી તમારે તો ઉસક જ આલી દેવાના ગમે તેને.
એ આમ ગામમાં જામ પૂછી જોઉં બે ચાર જણા.
હા પૂછી લેજો પારી ઉસક હા થાય તો કઈ નાખવાનું બરોબર.
હા હા, ઉસક ચાલ દેવું.
પાછા ના
ના ના, થોડીક વાર બેહું પછી ગામમાં જાઉં. મોહન કરી દઉં તો વઢાઈ જાય. તો એકલે એકલા તો પછી ભૂંડો એ વિચારી ને મોરો એ વિચારી. ગામમાં જઈ આવું એકવાર. એ કોક મળે તો પૂછી જોવું.
ઓ વાતમાં બેઠા ઓ એકલા એકલા કહું હું બમડા.
હવ બેઠે હું. આ ઘઉં વાટવાના થઈ જાય ને મોણા ખોરું હું આમાં.
અલે ઘઉં તો આવો રિયાય એટલે આગળના ઘઉં દિવાળી વચ્ચે વવાયેલા એ તો થઈ જ હોય ને.
હા, તો ભૂંડે ને ભૂંડે બધું ભાજી નાખ્યું હ,
હા તે ઘઉં થઈ ગયા તો વધારી નાખો આ દિવસ.
પણ મોહન મળતો નહીં. તે ગામમાં નીકળેલો, કીધું થોડીક વાર બેહું ને પછી જમ જોવા જ ગયેલો ઘઉં.
અલે ઘઉં આની સીઝન તો આમ ચાલુ થઈ હતી, આમ તો ઘઉં મોહર ચોથી મળી.
હા, એટલે જ ને અમે એકલો હું.
હા તે તો ઘર ઘરના નહીં તો એમ વધારે એમ નહીં.
ના ના,
અરે આ ઘઉં તો વઢાઈ લેવા પડે, આ મોરો ને બોરો ચેટલે રકા બોડો બોડો ભાજી રાખે.
હા, તા બધું ભાજીને ભૂકો કરે.
હા તે પણ હું કહું મોહન મળી તો વેરા થતી વઢાઈ નાખો.
હા,
આ
તમારે મોહન મળતો નહીં તમારે પાસે મહી?
અલે મોહન મારા બારમાં તો પેલો આપડે નોંધી નહીં નોંધી એમના પાસે એ મોહનો રાખી ગેંગ આખી બનાવી.
હા હવ
આ ઘઉં સીઝનમાં તો હો એવા વઢાવી ઘઉં.
એવું તો એમના કનજી આવું નહીં.
હવ એવામાં જો તારે નવરા હોય તો આવી જાય, કોકનું વાટવાનું નહીં હોય તો આવી જાય.
હા, તે વઢાઈ જાય ને મારે.
હવ તો વઢાઈ નાખો. અને આ લગ્નની એ સીઝન ચાલુ થઈ હમણાં આમ તો મોહન નવરું નહીં મળે.
અરે લ હવ ના તા
તાને પેલા તો એ તો વૈશાખમાં લગ્ન થતો તે તો નવરું રસ્તો, આમ તો વહેલા લગ્ન કરી લોકો.
અને તાન તો મોહન મળતો હોય ખરો, ના તારે તો મોહન મળતું જ નહીં.
હવ હવ તે આમ આ મળે કોકો તો વઢાઈ નાખો, એ નોંધી બંધી મળી તો પૂછી જોવો.
આ તે પૂછી જોવું તે નોન જીતો મળે.
અરે જ્ઞાન મળે નોંધી તો પણ એ તો વહેલો જવું પડે. એ તો પાછો એ બધું ઘણા ઘઉં વાટવા રાખે તે તો ચોક જતો રહે ના, વહેલો વહેલું જવું પડે. અને કાલે મને મળેલો.
એવું એવું
હા તે સોરું ખબર બે હાડીને જતો તો દુકાનમાં પડીકો લઈ આલો તે કોક ઘઉં વાટવાની જ વાત કરતો, ચોક રાખ્યું હોય એમ કેતો.
તો વહેલું જ જવું પડે.
હો વહેલું જવું પડે, એનો કોઈ ઠેકાણો નહીં નકર.
વાત સાચી, અત્યારે કોઈ બેહી રહે ના ને હવે.
હા તે આને હું વહેલું કોમ સારું થાય એટલે વહેલો જ જતો રહે હેતરમાં.
હા
હાલ તે હું કહું નોંધીની મળી જોજો, અને જો બીજું મળે નોંધીની ના આવે તો બીજો મોહાણે કરીને ઘઉં તો વઢાઈ નાખો.
હા હા, ગામ તો વઢાઈ લેવા જ પછી.
હો તો આ થેલું અનાજ લે બગાડા આ સારે કોમ આવા ગોળો બોણો એવું હો.
ના ના, અને પાછું આમાં લગન આવી ગયું હો. જા
હા તો એમ તો બધા લગન ઉગડી જાય.
તો આ કીધું લગન પેલા વઢાઈ જાય, હવે જાય ને.
હવ તે આ ગામમાં જજો બરોબર, નોંધીની વહેલા જજો, પાછા સવારે જતો.
હા, તે નોંધીને વહેલો જ જાઉં, પકડું સવારે વહેલો જ જાઉં.
હા તે નોંધીની મળે ન હો. હા તે સારું તે અત્યારે તો હું આમ હેતર હમ જાઉં, પણ કદાચ નોંધી મળે ને તો હું કે, પણ તમે છતાં મળે ને તો એને ઘેર જ પહોંચી જજો, નકર બીજો ઓર્ડર લઈ લે તો પાછું તમારા વળી.
હા હાર, ના ના, હું તૈયારીમાં જ જાઉં.
થાકી ગયો હું, ઘઉં ખંડુરી ઉડી ઉડીને તો કંટાળી ગયો. અમે ગયા જઈને ઓહો રામચંદ્ર.
અરે નોનજી, તમે ચોરો હાલે
અરે યાર, આ ઘઉં વાટવા ફરો હું બધા ત્યાં ઘઉં વાટીને પાછો વળ્યો.
ઘઉં તમારા વાટો હકા
ના તા પેલા આપણા ગોમમાં, હા પેલો કોદો ભાઈ એમના ઘઉં લીધા હતા.
ઉસક રાખ્યું હો? હવ ઉસક પછી રોજો પાછો હો ઉસક એમ એમ
ઉસક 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 તેર ચૌદ જણા હતા મોણા. હવે તો હું એવો કોન્ટેક્ટ લેવાનું ચાલુ કર્યો, આમાં ડાયરેક્ટ ઘઉં જ વાઢવાના.
એવું હો? વીઘા કેટલા લે હો?
વી ગયા પચીસો ત્રણ હજાર રૂપિયા જેવું લઈએ.
એવું હો?
હા એમ
કશું લેવા બે અન્ય કોણ બુવારી એમ વાઢી નાખવાના
બીડી પેટી, પછી કોઈ શિયો મસાલા વિમલ ખાતો હોય, હા એ બધું ગરદાણી નામ આવે યાર.
એમને લઈ આવવાને એમ એવું હો?
હા બરોબર, પણ ના ડાયરેક્ટ ઉસક જ લઈ લેવાનું આપણે.
ખાવા બાવાનું નહીં ઉસક
હા એટલે આવ.
સારું આમ તો નહીં.
હા, આ તો હું અહીંયા ઘેર નવરા બે રહ્યા હોય, કોક ને ગયા પોસ પચી બારીએ તેલ તેલ મુરસતા ને એવું તો આવો ને યાર એમ કે એટલે આમ હવરોના જાતા અઢી વીઘો જેવું વાઢી હો.
બારીએ ઘેર બે કશું ના બારો તમે. આવો આવો. હાચી તારે કોમ મળો પછી ઉનાળા શું મળવાનું કો?
હા, અમારે કાલે પાછું પેલા સુમનભાઈ એમના વાઢવાના ચાર વીઘો.
હે હા, એવું
હા, તે આજ પાછું ગોમમાં જવાનું, બીજા બે ચાર મોણસ વાળો પાણી સત્તર હતો ને તે ચાર પાંચ લાવું તો વીસ જેવો કરું ચાર વીઘો.
વધારે જલ્દી કપાઈ જાય.
હા, જો ને વીઘો ત્રણ હજાર રૂપિયા લઈએ, ચાર વીઘો હોય એટલે સો અને બાર હજાર એવા આવી.
સારું હેડો. હા,
એટલે મોણ આપણે ત્રણસો રૂપિયા લે ક્યાં દેવાના, જે વધી આપડા.
બાર હજાર એમ ત્રણસો રૂપિયા હાલો એમ.
હા, એ તો એક એક જણ ને બે પારીઓ ભાગમાં, બે જણ વચ્ચે એક પારીઓ આવે.
એટલું જ આવે જેટલું આવે મોહન કહો તમે તો એ ખેતરમાં વીઘામાં ઘાલી દેજો.
ત્યાં હું આ તો પૂરું એ સાફ કરી નાખવાનું, મશીન જેવો મોણો હે પાછો.
એવું
હવે તોડી નાખી હતા.
સારું કોમ કરો ની.
હવે તાર ત્યાં કીધી આ તો નહીં યાર, હું આ બધું કેવું થઈ ગયું હતું ને.
હા તો ગોવા આમ એવું થાય ને, ઘઉં આમ કેવું થાય, ગોવા બધો ઉડે ને.
હવે તા આને આ તો ના આવું એટલે અમારા વઢાઈ જાય ને એટલે કાલે પેલો એ ચાર વીઘો કીધી વાઢ લે એમ.
હા,
હા,
મારે બે વીઘો જેવા ની વાત ચાલો.
બે વીઘો જેવા એમ તો વાઢ લે હમણાં બે પેલો કાલનો દન પેલો બે દન પૂરું કરી આલો દે.
હા, અરે પણ પેલો જીવડો ને ભૂંડરો બધું વિતાડે યાર. ઘઉં તો તૈયાર થઈ ગયા છે.
અરે જપો નહીં યાર, ભૂંડ તો મારા દિયો ચોથી આયો હે ને
અરે રાહતાર વાઈ નાખ્યું તો હું ઘઉં તો બધા ભાજી જ નાખે છે.
કંટાળી ગયો આ લોકો એમ ના લે તો. અરે પણ એ ભૂંડ એ મને હું ગોદી રહ્યા.
એવું
અરે જે આવે ભૂંડ, જે આવે ભૂંડ, હું ગમ વાઢ.
હા, પછી રહ્યો ભૂંડ પછી
અરે ભૂંડ પણ બધાને ભૂંડો ઓન થઈ ગયો એ વાત સાચી, પણ અમારે મશીન નહીં, આ તો આથી શું કરીએ યાર.
પણ થોડીક ઝડપ રાખી વાત લ્યો અને મારે જલ્દી પૂરું કરી આલો.
અત્યારે એના મકોડા ચાર આઠ અઠવાડિયાથી સતત ચાલુ ને ચાલુ હ.
પણ તમે લીડર હશો, વાંચતા હશો તમે.
એ વાઢો તો લાગે પણ યાર મોણન મોણ ભેગા ભેગી ત્રણ સેવા મળી ને વધી એ મળી, એટલે ભેગા પેલા ત્રણસો લેવા વાળી વાત.
એવું સાચી વાત હતા તો છસો સાતસો રૂપિયા તમારે પડી રહ્યો હે.
હા, દાના હજાર રૂપિયા મળી આવે, કેમ કે લગનો આવી પાછો વચ્ચે મારો એ હારે ગોઠવે આમ એકદમ વાત કરી.
હા તો સારું ને. હા તો ભાઈ મને વાત દેલો હતા. પેલો આ ખેતરમાં આવજો, જોઈ લેજો તમારે, બરોબર?
એ તો શાંતિથી આપડે તમારા કોમમાં પોસ પચી આગા આગા પાછી કરી લે, પણ હું કે એકદમ લેટ જપો એટલે પેલા પૂરું થઈ જાય.
સારું, જો મારા વાટે જાય ને તો ગોમમાં બે ચાર જણા વાટવાના, બરોબર?
હા હા, તો કશો વાંધો નહીં, તમે બે તમે એ બે ચાર જણ ઈમેલ જો ઘઉં તમારા વઢાઈ જાય તો તમારા પોસ પચીસ ઓછા કરી દઈશ.
તો એક એક કોમ તમારે મળી જાય ને. સારું સારું. હા તો મેં ઓર્ડર અલાઈ દે તમને, બરોબર ને?
જો વિગત વિગત ત્રણ હજાર રૂપિયા લે હું તમારે પચીસો, બરોબર?
સારું સારું સારું.
એમ પોન તો કોઈને કહેવાનું નહીં, તમારે ત્રણ હજાર જ કહેવાના.
હા હા તો પેલું કોમ તમે અલાય, બરોબર ને?
હવ તા સારું તે અમે ગેજ નહીં નાખતા હવ, અને ભૂલતા ના પાછું.
સારું, શું કીધું? હા, પેલા જલ્દી વાત લેજો.
એ તો હવ વાઢી લે હવ.
આમાં ઘેર જઈને તો ગોમમાં જવાનું, શાકભાજી લાવવાની, શાકભાજી લાવીને રોધવાનું. ડોહી તો હમણાં પોણી ગરમ નહીં કર્યું ને પોણી ગરમ કરે ને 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 ચાણી પાર મેલી દે. નવ દસ તો અમનો મત થઈ જાય એમાં નહીં વગર બોલો. રાતે બયોરણ પેટ ના ઉપર અંધાર ઉપર એમાં એક મુર્ગો તો મળ્યો મારો દિયોર. જો આવા બીજા એક બે મળી જાય ને તો લગ્નનો ખર્ચો આપણો નીકળી જાય. ઘેરે સીઓનો વેફર લઈ આલીને આવ્યો હું અને અમે ઘેર જાઉં સીઓ હું કરીને જોવું પડે. હારું જો તો વાઢવા પણ મને તો વઢાય ના, અડધું પાડી મેલીને નહીં આવ્યો. અને આ ભટ તો રાખવો પડે ને યાર આપણા પાસે. અમે એક કામ કરીએ, આ રમતુજીને મળે હું જો એક આ બે કોન્ટેક્ટ એવા લઈ આલી અને એક બીજો આવી જાય. બે બે કોન્ટેક્ટમાં બે હજાર રૂપિયા નીકળી ગયા. લેને એવું ભૂતકાને રહેવું હોય ગામમાં સીધા જા બે આમ ગોમ હોમાં બહાર તે અઠવાડિયે પંદર દને પાછા આવી શાંતિથી. એટલે આમ તો ગામ નીકળી જાય, લોકો સેવો વણીને ખાઈ જાય. તો લગન આ પછી આવું બહાર ના.
એ હો આમ તો આવેલો પણ નતો, પણ આજ તો વહેલો આવી ગયો હું ઘેર હી કે નહીં. અરે નંજે, આ કૂતરો બૂતરો હશે તો કઈ નહીં તો. ઓ નંજે, અરે દન ચો સડ્યો હો?
અરે આખો રાન થાક થાક લાગે હતી, કરીએ
હું તો કાલે હો આવેલો પણ તમે તો ઘેર જ નતા.
પછી ઘેર હોય કાસકો આખું દન ઘઉં વાટ વાટ કરીએ.
આજ તો કીધું વહેલું જ જવા દે ને.
મોણો જેટલો પંદર વીસ મોણો કરે તો બે ચાર દન તો સલંગ ઘઉં જ વાટ વાટ કરીએ.
હા તે મારે ઘઉં વાટવા નહીં. અરે મગનજી મળેલા ને, મગનજીને કીધું મોહન ખોય તો કે નોનજી પોહન જજો, તે હું તો તમારા પોહન આવ્યો હું.
હા, આપડે ગામમાં વાળા મગનજી.
હાવ.
હા હા, તેમ હું કીધું તે દન ખાસ આ બે દન થી ઘઉં જ વાટ દઈ અમે અઠવાડિયાથી.
હા તે મને વાટ્યા હા.
હવે દઈ જાય ને કેટલા હે?
એ દોઢ વીઘું જેવું હશે.
વીસ ત્રણ હજાર રૂપિયા
હા વાત બી કોને યાર.
વ્યાજબી જ કીધા, પંદર થી વીસ મોહણ આવે છે. એટલે મારે તો એક વાર આમ તો સાફ થઈ જાય,
હા તે એમ કરો હેરો ને, પણ મારે તો વાટવાને ભૂંડે ને હું.
બરોબર. અને બીડી પેટી મસાલા જે જે પીવા ખાતો હોય, મોટા મોટા આવે ને એ લોકો હોલે ને એમ, બરોબર.
બરોબર.
એટલે એમના હોલે એ લાવવાનું
હા તો આવી જાવ ખરા ને પણ.
આવી જાય. પણ હાવ રમ બોનું હાલીને જવું પડે, નકર હાવ રમકો તો બે અહીંથી તો બીજા મારતો.
હા તે વહેલા આવી જજો પણ. હા
એક મુર્ગો મળે મારે જે બોન મારે તો મેર પડી જાય આપણો. કાકા હજાર રૂપિયા લતાઈ જાય, બે હજાર મળે.
આ દાંતન સાવ દન ચો સર તું અત્યારે દા વહેલો ઉઠવાનું રાખો.
અરે આજે લેટ ઉઠે હું, રાતે મોડા આવ્યા તો સો વાગે. હા,
આ બોનું આલું સવારે વહેલું આવી જવાનું.
કેટલા હે? હજાર જ?
હવ
હવારમાં મોણ હે ને પેલા તમારા ખેતરમાં જઈને તમારે હવરમ મૂકી દીને એવું લઈને આવી જવાનું જબરું ભરી, બરોબર?
હા તે હું આવી જઈએ બરાબર, પણ આવી જજો સવારમાં, ભૂલ ના થાય પાછી.
અરે ચોક્કસ અત્યારે જતો રે મોણા, આ તો મેં એક ઘેર હોય આ મજાવાનું મારે
હા તે સવારમાં વહેલા આવી જજો હા ને.
તમારે કિરણ ની ફૂટા તો પેલા તમારા ખેતરમાં મોણા જતા ક્યાં ખેતરમાં વાઢવાના?
અહીં આપણે પેલું નહીં.
આ પેલું અહીંની વાળ હે મોટી એમાં ને તો આવી જાય મોણા ડાયરેક્ટ જોડો, તમે કેવું નહીં પડે.
હવ હવ સારું, હા ભૂલ ના થાય પાછી.
અરે ના થાય તા આજે નહીં તો કાલે નહીં, હું કોઈ ભૂલ કરી જ કઈ અત્યાર સુધી. આજ હજાર તો મળ્યા ને બીજા એક બે હજાર જેવું મળી ગયું હોત તો પેલા શિયન લુગડું આવી જાત મારી હારું. બે દન ફીરી થઈ ગયો ને લગન હોલે તે બધું કોતો એકાદો ઘર તો મળે. એ સોટલી ટપલું લાવજે પાણીનું, લે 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 હેડ જલ્દી. દાંતન હું કરે આમાં? ઓહો જલ્દી આયા હોય તો સામે લે.
નોનજી તો કોમ ઘણું આવી ગયું ને પાછો બહાર તો રખડી જાય ઘઉંનું, એટલે પેલા બોનું પકડાઈ દે, એટલે પછી ડબલમાં આવી જાય ને. બોનું હોય આલી દીધી હોય તો ડબલમાં આવી જાય, નકર પાછો આ તો બીજોનું કોમ લે તો પછી બીજો રખડી જાય પાછો, એટલે બોનું પકડાય. ઓ નોનજી, અલે તમારા ઘર બાજુ આવતો હતો.
એટલે ચો છૂટ્યા? ચમ?
અરે મારે પેલા ઘઉં નહીં વાટવાના.
અરે ઘઉં તો કાલે નહીં મેર પડે તમારી. કાલ ભાથીનું બોનું લઈ લીધી હાલ.
કેમ? હા ભાઈ, એના પછી તો આહે રાખ
હા તે એમ થાય ભાથીનું વટાઈ જાય પછી તમારો રાગ આવે.
બાકી બોનું આલી દીધી.
બોનું હમણાં જ આલીને બે જ ઘેર જવા સાત ઇંચી દોય આવ્યો.
ઓય બોનું કીધું આલી દે તો મારે કોમ થઈ જાય ને.
હા તે લાવા મેર પર જાય.
આપડે બે વી ગોહી બરોબર.
હા બે વી ગયો કે ચાર વી ગયો એટલે આવો ગોગરો ડબાઈ જાય, આવું બધું પહેર ના પહેરવાનું.
અરે આમાં તો એવું હારું ફાવે, પૈસા પડી ના.
હા તે મને એક કામ કરે, બે ત્રણ હજાર આલી દો જો અડધા.
હા અરે બે હજાર અને બા સુબાનું પતી જાય ને એટલે તરત મારે આમાં આવી જવું પડે.
હા ચોક્કસ એમનું દોઢ દનનું હોય સાફ કરીને કાલ પરમ દાડા તમારે તો
હાલે તો બે હજાર હોવ.
બે હજાર હે ને. એ હારું તા હું જો કાલની ગણતરી ના રાખતા પણ દાડા હાવ રમ તમારે જે ખેતરમાં વાઢવાના એ મને આઈને એમ કી દેવાનું.
હા હા ભૂલ ના થાય પણ. હા
અરે ના ભૂલ થાય યાર, ભૂલ થતી યાર તમારું.
કોમ દાય ચોક્કસ ને.
અરે ચોક્કસ તા કેટલો હોદી આટલો હોદી શોગન ખાવ
હા તા ભૂલ ના થાય. હું કીધું
તાણા હું વરી. અરે ના થાય ભૂલ, આ તો નોન જીએ ભૂલ તો હે થઈ જાય તમારું કોમ.
સારું હા હું જાઉં તા.
અરે હેડો હું હે ને તમારા ગામ વડાઈ જાય બે દનમાં.
હા હા ભૂલ તની. હા ને બસ ઉભાનું પાંચ આવી સીધું મારા આવી જઈશું.
હવે ના ભૂલ થાય યાર. મારે યાર ડોહાન કેટલા વખત કહેવાનું લે મારે. અરે થઈ જાય હવે થઈ જાય.
હા હા જો
તાણા હું ગામ જ વાઢવાય ને એ હું જોતા હશો
હારું કીધું ભૂલ તની તા હું જોતા હશો એમ કે.
પૈસાનો મેળ તો પડી ગયો બે ત્રણ હજાર નો, હજાર બાકી ના અને બે હજાર રમતુજી. વાઢવા તો અહીંયા મકાન આવું હોય અઠવાડિયા વગર નોમત બાજુ ફરી આવું, નોમત કના દે આવું હોય તે જાય ના. આમ તો લુગડો લેવા એટલે સીઝનનો લુગડો ના આપણો લઈને આવી અને સીધા લગનમાં લગનમાં જવાનું. એટલે મિત્રો જોઈ બુદ્ધિની હોય અણી તો થવાય મિલકતના ધણી, બરોબર? એટલે આ બુદ્ધિ વાપરીએ તો પૈસા મળી, નકા રૂપિયો નતો. આ કયો ધનુ છે આપણો જોઈને તમે એક નંબર ધન આવ્યો આપણો આજે. એટલે આ વિડીયો ગમે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ બનાવો ને એક બીજો ભાગ આવે પાછો, બરોબર? એટલે જોતા રહેજો. જય માતાજી.